આ તો રૂડી અને રળિયામણી, રૂડી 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 અને રળિયામણી વાળી હરિયાળી એ તાળ, પણ ચારણ ગીર નથી મેલવી. એ તારા પહોંડાને પાછા વાળ. સોરઠ આપણી જગ જૂની, હાલ ગઢ છે જૂનો ગીરનાર. એ ન્યા તો ઓલા હાવજ આવજડા હે જળપીએ, અરે ન્યા તો નામના નરને નાર. મોગલ તું ધીંગો ધણી માં, અન મોગલ માને બાપ, એ પણ મારી હાજા ને તાજા સૌ સુખી માં, એ બધો મોગલનો પ્રતાપ. એવી એક ભગવતી મોગલમાની નાનકડી રચના આજકાલ આપણે બહુ સાંભળી છે. બે ત્રણ કડીની છે, હારે હારે લઈ લઈ. હે મોગલ હુકમની હકદાર, માતું કોરટ ને કીર્તાર, સમરથ તું સરકાર મારી, તું છે માને બાપ. હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. તાધીન ધીના ધીન તાધીન ધીન ધીના તાધીન. એ વણગુને વણવા તે કોઈ આશા જય મોગલ. તારા સ્વરૂપે સંતાપે મોગલ માર્ગ રોકી રાખતા, ત્યાં તો પળમાં પોગી જાય, માડી થાનક બેઠી થાય. સમરથ તું સરકાર મારી, તું છે માને બાપ. એ કેદલ કે બામટડે તેથી જબરતી જોડાય, હા, નૈના ભીગે ભીગે જાએ, એ નૈના ભીગે ભીગે જાએ कैसे खुशी सुपाए राम आएंगे, राम आएंगे तो अंगना सजाएंगे, राम आएंगे तो अंगना सजाएंगे। नैना भीगे भीगे जाए कैसे खुशी सुपाए राम आएंगे। के जन के मां मढड़े बैठी जबर तू जोरावे, हाँ मां ममताળી બેલડા ઢાળી મોગલ માં ધીંગો ધણી, ગુના કરજે મારા માફ, મોગલ તું છો માને બાપ, સમરથ તું સરકાર અમારી, તું છે માને બાપ. રામા રણુજાના ધણી તમે પોકરણ ગઢના પીર, અરજી સુણતા વેલા પધારજો, વીરા વીરમ દેના વીર વીરા. કે તો વાણીઓ ને વાણિયણ જાત ગાયે જા, માર્ગે સિંહ તોર પાછળ એની જાય, મારો હેલો મારો હેલો મારો હેલો સાંભળો રણુજાના રાય. ઘાટી ઘાટી જાડીઓ ને બોલે ઝીણા મોર, એ મારી નાખ્યો વાણીઓ ને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો રણુજાના રાય. આપ બધા જાણો છો એમ આ રાગ તો રાજસ્થાની છે સારંગ, પણ આ જગ્યાએ આપણા ગુજરાતમાં આવ્યા હતો. ઊભી ઊભી રમલા કરે પુકાર, ફેરણું રાયને કાને જય લાજ, મારો હેલો સાંભળો. બાર બીજના ધણીનું ધ્યાન ધર્યું. હા મોજ હા. અને રામાપીરે લીલુડા ઘોડે પલાણ માંડ્યો થયો. અરે લીલુડો છે ઘોડીલો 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 ઘોડીલો. વાહ ઉસ્તાદ, વગાડો વગાડો સારી રીતે. મને આવડે થોડું. ઘોડીલો ખેલવે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર, ઘોડીલા ખેલવે રામો પીર. હા, જય રામા પીર. તારે કેવું તે હોય રે કહી દે ને બાબા, મારો દડુલો મને કહી દે ને બાબા, મારો દડુલો મને કહી દે ને. આવ્યો દડુલો હું તો લઈને જવાનો, આવ્યો દડુલો હું તો લઈને જવાનો, લઈને જવાનો. તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને બાબા, તારા ભેરવાને કેવું હોય તો કહી દે ને, હા હા કહી દે ને, હા હા કહી દે ને બાબા, હા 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 હા, મારો દડુલો મને કહી દે ને.
ત્યાંથી લઈ જાય.
માતા વિના મારી વાતો જુએ છે, મારી વાતો જુએ છે. માતા વિના મારી વાતો જુએ છે, માતા વિના રે. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યો રામદેવ પીર, મારો હેલો સાંભળો જીઓ રામા, એ જીઓ રામા રામા રે જી જી જી. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે બજરંગીના રાજમાં ઝીણા મોર બોલે આ નિર્મળ નગરમાં, નિર્મળ નગરમાં રે નિર્મળ નગરમાં, બાપાના ધામમાં રે બજરંગના ધામમાં, ઝીણા મોર બોલે આ બજરંગના ધામમાં. પણ મારી વાણીને વિરામ આપતા પહેલા બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ, બાવલિયાના સાનિધ્યમાં બેઠા છીએ, એટલે એક નાનકડો પ્રસંગ, એક નાનકડી વાત કહેવી છે. કારણ કે હમણાં શરૂઆતમાં બેસતા વેત મેં તમને કીધું કે ભગવાનના નામનો કેટલો મહિમા છે, નામનો કેટલો તાકાત છે. આપણા વલભીપુર પાસેનું કાનપુર નામનું ગામ અને ગોવિંદ પટેલ નામનો એક ખેડૂત, અને એ ગોવિંદ પટેલ બજરંગદાસ બાપાનો પરમ ઉપાસક ભાઈ, અવારનવાર બગદાણા જાય, બજરંગદાસ બાપાની પ્રાર્થના કરે, સ્તુતિ કરે, ગીતો ગાય. પણ એક લઈ લઈ આવે, કારણ કે મને યાદ આવે છે. અને એણે 18,000 રૂપિયા રોકાણ કરી અને વાડીમાં કપાસ વાવ્યો અને એવો દુકાળ પડ્યો, ઉપજ બરાબર આવી નહીં, 8,000ની આવક થઈ, લેણામાં ડૂબી ગયો માણસ. અને પછી વિચાર્યું કે 8,000 બજરંગદાસ બાપાના ચરણોમાં બગદાણા મૂકીને પછી દવા પીને મરી જવું છે ભાઈ. અને બગદાણા ગયો અને જઈ અને 8,000 બાપાના ચરણોમાં મૂકીને પાછા ઘરે આવીને દવાની શીશી પીને હુઈ ગયો. ગોવિંદ પટેલ એનું નામ. અને ત્યાં બરોબર બજરંગદાસ બાપાને ખબર પડી, પોતાની ગાડી લઈ અને ઠેઠ વલભીપુર કાનપુર આવી ગોવિંદ પટેલની વાડીએ ખેતરે આવીને એને બાવડું પકડીને બેઠો કર્યો અને બધી દવા એક ઢીકે વકાવી નાખી. ઈ સંતોની આ ધરતી છે ભલા. વાહ વાહ. પણ એક મહાદેવની ફરમાઈશ આવી છે, વારવાર એક થોડીક લઈ લઈ, પછી એક છેલ્લે થોડુંક સફા કરું, બરાબર? સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતી, પાર્વતીના પતિ ખોળલે રમે ગુણપતિ, જાપ નિત જપે જતીને સતી, આરતી રોજ કરતી, આરતી રોજ કરતી. વાહ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ, જટા પર વસે માત ગંગે, પતિતને પાવન કરતી, પાર્વતીના પતિ ખોળલે રમે ગુણપતિ, જપ નિત જપે જતીને સતી, આરતી રોજ કરતી. નિર્મળ જળની ધાર, નિર્મળ જળની ધાર કરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય નમઃ કરે પુરકાર, ધ્યાન શંકર નો ધ્યાવે, હા મોજા. અને કર્મ અર્થ ને કામ મોક્ષ જહ ચારુ ફલ તે નર સદા શિવ આમ કામ ને કામ સમરીએ શંભુ દમ દમ, સમરીએ સમરીએ શંભુ દમ દમ. પણ એક સપાકડાની ફરમાઈશ છે. મારે ફરમાઈશ વધારે આવી જાય છે, બીજું કાંઈ નથી. તમારી બધાની મોજ છે, તમારો આનંદ છે એટલે. પણ પાંદા તોડિયા પાંજરા વાળા આંગો લેતી પાગ છૂટા પાગ બોલી ગામડામાં થયા હાથ ભાગ અને છૂટા ચૂક ટપટાળા વસતા પેડાની જાણે કરતા હાથ માર છૂટા જમી વાળા તાર ઝાલા ફાળા મેઘ વાળા પીલા કાળા વેર જાજે બાણ વાળા નજર કાળા રંગ કાળા નંગ કાળા ભોજાળા વડાળા મારતી વાટે વાળાનું. પણ તળી મુંડ મારી વાગે રણપુરી મન કે કણ કણ કી જેમ ઠણકી ઉઠિયા રોગ દણકી સિદ્ધ વાળા કે ઝણકી મામલા કરે હુરા કરે માર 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 માર. હનુમંત ભગવાન લલકારા જેમ હાલ તારું ઉતાવળ કાળ તોડી છે. ધોળકીયા ગામડામાં લૂંટીને ને પડે ધારા મારી ધોળ ધોળે ધારા કેવા રે તમે કાકા રંગ વાગે ઘડીક કમળા યાદર કરે તો હુંટા કરે પીળે ન તોળ ભાગરા કરે સંગ્રામ સાગરા કરે સાગર દસણ તાળે કરે ગલા કરે પેટ હોકારા હમલા તીર ગમ ગમંત ભૂ કરી પાઈને બુરી જણન જણ ટમટમંત કાકલી કાલ કાલને મદે કણ પાય સિંહ દળ હલે ચક્ર તળ હલે તરુ જહમળે કોડ તે તે ઉદો ચિંતન ગણ ગદ ગદ ભૂત રૂપ શક્તિ નકર ગુણ પેટ દૂત દૂત તું પાવ તીર જમ ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કરતો ડર્યો ચરંતો દેખી અસુર ભાગ્યો પ્રવર્તો આદિ શક્તિ જા પડે દુઃખ વા હિયે નમંતા કાળ જગત કળ હળે ઢળે ઢીંગોળ ધરંતા હિંગોળ ગાય કંટક હથેન્દ્રમાં જગે લોક ભુવનેશ્વરી કવિ પ્રાણ જોડ ઈશ્વર કહે કમા ઉદો ઉદો યાશા પુરી કમા ઉદો ઉદો યાશા પુરી. એ સૂરજ સરીખો ચાંદલો ને મારી તડકે તમારે લલાટ, હાજીરે મારી ઝળકે તમારે લલાટ. આવો તો મારી, આવો તો મારી ગરબે રમાડું, એ દીવડે જ્યોત જગાડું. આવો તો મારી ગરબે રમાડું, એ દીવડે જ્યોત જગાડું. એ રાજપુરા વાળા ખોડલ માતા કરતા સૌની રખવાળી, મારી ગુણ ગવાતા મન હર ખાતા, ખમા ખમા ખોડલ માડી. આવો તો મારી આવો તો મારી, આવો તો મારી ગરબે રમાડું માં, એ દીવડે જ્યોત જગાડું. એ પર્વત સરખો રાજ્યો ને વો પર્વત મેરુ સમા. હાલાજી તારા, હા મોજ, હા હાલાજી રે તારા રે તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પંડિત તારા પગલા વખાણું. બંડીવાળા તમારી જય જય હોય, રણુજાવાળા તમારી જય જય હોય, સિયા રામ તમારી જય જય હોય, સિયા રામ તમારી જય જય હોય. મોગલ આવે નવરાત રમવા, કેવા કેવા વેસે મારી, કેવા કેવા વેસે. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે. મોગલ આવે રે નવરાત રમવા, કેવા કેવા વેસે મારી, કેવા કેવા વેસે. આવતા અરે હાથ હેમના કડા જળું રે, એ માં લટુ મોકલી લાંબી, મારી લટુ મોકલી લાંબી. પણ હવે મને ખ્યાલ આવે છે કે ગમે એટલા લાડવા મીઠા હોય તો એ અપસેટ થાય, એવું ન થાય. એ પહેલા આપણે તમારા બધાનો આનંદ. હા, એક ફરમાઈશ હારવાર છેલ્લી ફરમાઈશ લઈ લઈ હવે. ભાઈ, હાલો, બે ફરમાઈશ લઈ લઈ. અમારા મિત્ર પધાર્યા છે જાડેજા, એ કે જાડેજાનું તો બહુ બહુ સાર્થક ફરમાઈશ છે ભાઈ ઉસ્તાદ. એમાં એવું છે, હમણાં ક્યાં ક્યાં જાડેજા, જેસલ જાડેજા નામનો બારવટીયો, એને એક સતી તોરલ મળ્યા. ઓલા કાંઠે ઓડકામાં બેહાર્યો તો આ કાંઠે ઉતાર્યો. ત્યાં સુધીના સમયગાળા દરમિયાન શું ચમત્કાર કર્યો ભગવાન જાણે, એને પીર બનાવી દીધો. બોલો હો, નકર એના ઘોડલીના પડગલી વાગતી હોય, પદડુક પદડુક ઘોડા નીકળે, માણસોના દરવાજા બંધ થઈ જાય ભાઈ. બાપ તારું રે પોકાર જાડેજા ધરમ તારો સંભાળ રે. હા જાડેજા, તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દીએ, તારી બેડલીને બુડવા નહીં દીએ, જાડેજા રે ઓ જી. જેટલા માથાના વાળ કોઈ જેટલા માથાના વાળ રે. આ દેશી તોડ એટલા રે વકરમ મેં કર્યા, તોળા દે એટલા રે એટલા રે એટલા રે વકરમ કર્યા, તોળા દે રે એમ જેસલ કે છે રે. અને સામે તોરલ એક જ વેણ બોલે, હું બોલે ખબર? બાપ તારું રે પોકાર જાડેજા ધરમ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં થોડા દે રે, એમ જેસલ એમ તોરલ કે છે જી, ઓ જી રે એમ તોરલ કે છે જી. મછરાળે મારી માવડી રે, આઈ તું તો કરતી અમારા રે કામ, એક દીવાની દિવે કે રે, આઈ કરતી અમારા રે કામ. કારણ માયા એને મારી મૂડી અમારું જરે ને જરે રાખજો, આઈ થાનો આય મોરલ જોરાળા ફૂટી જાય ના, વખતે વેલી આવજે માં, જોજે મોગલ મોડું નો થાય. એવી ભગવતીની એક ફરમાશ મોગલ છેડતા કાળો નાગ ગાઈ નાખી આપણે. મોગલ છેડતા કાળો નાગ, નાગ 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 મોગલ, જય મોગલ. હે મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. એ આઈને આંગળી નો ચિહ્ન. એ હા હા, આઈને આંગળી નો ચિહ્ન, કુડા સગન નો ખવાય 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 હિતેશભાઈ. એ જેના માંડલે પૂજાય રે પૂજાય રે પૂજાય, એ જેના માંડલે પૂજાય, પૂછો દેવ કેવી છે માં. હે મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. એ મોગલ નામ જ્યાં લેવાય, મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય. હે મોગલ નામ જ્યાં લેવાય, ભૂત પ્રેત ભાગી જાય. મોગલ લાખો માં એક ને મોગલ એક ને મોગલ એક, મોગલ લાખો માં એક, મોગલ દેવ એવી છે માં. એ રમવા આવે માડી રમવા આવે, મેલુડા નેજાવાળી રમવા આવે. હા, હે મારી મેલડી, મેલડી મેલાને ભોગવે, મેલી મેલાને ખાય, જેની ઘેરે મારી મેલડી, એના તો દુઃખ દાલિદર જાય. હા, એ રમવા આવે મારી રમવા આવે, ભગુડા વાળી મોગલ રમવા આવે, રમવા આવે માં રમવા આવે, ભગુડા વાળી માત રમવા આવે. મોગલ છેડતા કાળો નાગ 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 નાગ, મોગલ મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. કવિ આપ ગુણ ગાય માનો, આઈનો પરવેડો પૂજાય, માનો ભેડલો પૂજાય. કવિ આપ ગુણ ગાય, મારી કુળ દેવી છે માં. એક ફરમાઈશ રમતા જોગી નગરમાં જોગીની છે, પણ હવે આપણી પાસે સમય ઓછો છે. ભોળાનાથની એક સાખી બોલીને પૂરું કરીએ એટલે શિવ સમાન કોઈ દાતા.
એ જોને માતા વિપતની ધારણાર આજ બગીર્યા મોરી રાખિયો. શિવ નંદી કે અસવાર, નંદી કે અસવાર. બજરંગદાસ બાપાની. અને સમયના અભાવે કોઈની ફરમાશ રહી જ ગઈ છે ઘણી, મને ખ્યાલ છે, પણ હવે માફ કરજો. બાપાના સાનિધ્યમાં આપણે બધી ફરમાશ લઈ શકીએ એવું નથી. ફરીવાર.